આ કુંભાણીની રાજકીય ક્રોનોલોજી એ એ બરાબર સમજીએ આપણે કે અઢાર તારીખે આ ભાઈએ ફોર્મ ભર્યું અને ફોર્મ ભરતા પહેલા પ્રદેશ સમિતિએ તમામ લોકોને ચર્ચા કરી અને એક નામ માટે એને પસંદ કર્યા.
હા,
જ્યારે કોંગ્રેસ પક્ષ કોઈ પણ એક લોકસભાના ઉમેદવારને પસંદ કરે છે ત્યારે હંમેશા પક્ષ એ ઉમેદવાર ઉપર પૂરતો ભરોસો મૂકે છે, વિશ્વાસ મૂકે છે અને વીસ લાખ લોકોનો આગેવાન બનાવવા માટે કોંગ્રેસ પક્ષ એ ગંભીરતાથી આ રાજનીતિના અંદર કામ કરે છે. એટલે કોંગ્રેસ પક્ષ ઉપર આળ લગાડવું એટલે પહેલી વસ્તુ તો ત્યાં ભૂલ ભરેલી છે અથવા તો રાજકીય અપરિપક્વતાનો નિશાની બતાવે છે. ઓગણીસ વીસ તારીખે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. વીસ તારીખે ફોર્મ ચકાસણીના સમયની અંદર એમાં એક ચાર લોકોના એફિડેવિટ આવ્યા કે ભાઈ અમારી સિગ્નેચર ટેકેદાર તરીકે નથી, અને આપણે એ ચર્ચા કરી, એ આરઓએ માન્ય રાખી. પણ એની પેરેલલ વીસ તારીખે રાત્રે જે રીતે એ સિગ્નેચર જ્યારે એને ફોર્મમાં, નામાંકન ફોર્મમાં જ્યારે ટેકેદાર સહી કરતા હતા ત્યારે એને જોનારા લોકોએ પણ એક એફિડેવિટ કર્યું હતું કે આ અમારી હાજરીની અંદર આ એફિડેવિટ થયા છે અને લીધા, બરાબર.
કાલે ત્રણ લોકોને મેં મહામંથનમાં બેસાડ્યા હતા.
હવે મારું કહેવાનું એમ છે કે હું આરઓને પ્રશ્ન કરું, સરકારને પ્રશ્ન કરું કે તમારી સામે એક વ્યક્તિ આવીને કહે છે કે મેં આ સિગ્નેચર નથી કરી, આ ખોટી છે, આ મારું સોગંદનામું છે, અને એક વ્યક્તિ એમ કહે છે કે આ મારું સોગંદનામું છે, આ વ્યક્તિએ સિગ્નેચર કરી છે, તો આ ચૂંટણી કમિશન ભારતીય જનતા પાર્ટીની એક પાર્ટી બનીને કામ કરે છે, એનો સીધો દાખલો છે. તમે એક સોગંદનામાને તમે કન્સિડર કર્યું અને બીજા સોગંદનામાને તમે કન્સિડર નથી કરતા. આમાં કુંભાણી કોંગ્રેસ કોઈ જગ્યાએ નથી આવતી. પ્રશ્ન બે કે ચાર વાગે આ ટેકેદારોનું અપહરણ થઈ જાય છે, આ ઉપાડી જાય છે ઉમરા પોલીસ સ્ટેશન, બરાબર, ભાઈ કુંભાણીનું અરજી અરજી એટલે કુંભાણીને ત્યાં લઈ જાય છે ઉમરા અને ફરિયાદ કરવા માટે કે ભાઈ અપહરણ થઈ ગયું છે આના માટે.
ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી થાય છે.
છ વાગે પોલીસ કમિશનરને મળે છે. આખી રાત આ ભાઈનો ફોન સ્વિચ ઓફ આવે છે. એકવીસ તારીખે ટાઈમ પ્રમાણે નવ વાગે સવારમાં હાજર થવાનું હતું. માંગુકિયા સાહેબે એનો ટાઈમ લીધો તો હિયરિંગમાં અમને ટાઈમ આપો, આરઓએ ટાઈમ આપ્યો. ટાઈમ આપ્યા ત્યારે આ ટેકેદારોની વાતોને સાંભળવાને બદલે માત્ર પેલા સાંભળી અને ફોર્મને રદ કરવાની પ્રક્રિયામાં આગળ વધ્યા. હવે મને તમે બતાવો કે આ એકવીસ તારીખે અગિયાર વાગે પોલીસના કુંભાણીને ઉઠાવી જાય છે, ત્યાંથી પોલીસ ઉઠાવી જાય છે અને બે વાગે કુંભાણી ટેલિફોનના સંપર્કમાંથી બહાર નીકળી જાય છે. કોણે? આખા સુરત અને પ્રદેશ સમિતિના ડાયલમાંથી, રડારમાંથી. અને ત્યાર પછી આજની તારીખ સુધી કુંભાણી કોંગ્રેસ પક્ષના સંપર્કમાં નથી. હવે બીજી વાત એ કે જ્યારે એ દિવસે એકવીસ તારીખે સાંજે સાત વાગે કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, શહેર સમિતિના ધનસુખભાઈ છે, ભાઈ સાવલિયા છે, ઘણા લોકો ત્યાં ગયા, ત્યારે એનું કાર્યાલય હતું, એ ત્યાંથી કાર્યાલયમાંથી જે જગ્યાએ ભાડે એને ખાલી કરાવવા માટે અને બધી પ્રકારની સામગ્રી હતી એ બહાર ફેંકી દીધેલી હતી. તો આ વસ્તુ બની એ કોના ઈશારે બની? કોંગ્રેસ પક્ષે તમને વિશ્વાસથી તમને ટિકિટ આપી, કોંગ્રેસ પક્ષે તમને લડવા માટે થઈને તમારે આપ્યું. હવે તમારા બે પ્રશ્નો ઉભા છે કે પ્રતાપ દુધાત એ જિલ્લાના પ્રમુખ છે, એની કોઈ રિસ્પોન્સિબિલિટી ત્યાં આવતી નથી. તમારી લાગણી હતી કે પ્રતાપભાઈ ત્યાં આવે, પ્રતાપભાઈ ત્યાં જિલ્લાની જવાબદારી બેઠા છે, ના આવી શકે. પણ તમે એમ કહો કે કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા મારી સાથે નથી. અશોક અગેવાડાથી લઈને તમામ આગેવાનોએ કોંગ્રેસની અંદર કામ કરતા કરતા ત્રીસ વોર્ડ સુરતના છે, ત્રીસે ત્રીસ વોર્ડની અંદર ધનસુખભાઈએ અને દિનેશ સાવલિયાએ એની નિમણૂકો પહેલી વખત વીસ વર્ષમાં આપી છે. તમામે તમામ વોર્ડના પ્રમુખોની નિમણૂક કરી છે. સાત વિધાનસભા આવે, સાતે સાત વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષે આખી ટાઈમ પીરિયડ ગોઠવી અને એનું આયોજન કર્યું છે. સત્તર તારીખે રૂટ તૈયાર કરી નાખેલો છે. આ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ કામ કર્યું છે. હવે બીજી વાત, કુંભાણી આ માટલું ફોડે અને મને તમને એટલે મતલબ કોંગ્રેસને એમ કે ઠીકરા વીણો, એટલે અમારે ઠીકરા વીણવાના. આ વસ્તુ એટલા માટે કે અમે મીડિયાના માધ્યમથી તમારી બહુ સકારાત્મક ડિબેટ હોય છે એટલે અમે તમને જવાબ આપીએ છીએ. પરંતુ કોંગ્રેસ પક્ષ એટલી હદ સુધી નાનો કે એટલી હદ સુધી જમીન ઉપર નથી કે કુંભાણી જેવા લોકો, એક દોઢ વેંતિયા લોકો કોંગ્રેસ પક્ષની અંદર ટિકિટ આપવા માટેની માનસિકતા ન હોવા છતાં એને કુંભાણીને કોંગ્રેસ પક્ષ મોટો બનાવે છે. મને કોણ ઓળખે? હું કોંગ્રેસ પક્ષના પ્રતીક તરીકે ન હોત તો તમે મનહર પટેલને શું કામ માટે બોલાવો અહીં? તો અમને જે પક્ષ અમારું જે અમારું પ્રતિનિધિત્વ જે અમને આપે છે, અમને અમારી ઓળખાણ આપી છે, એ કોંગ્રેસ પક્ષે આપી છે. બબ્બે વખત ટિકિટ કોર્પોરેશનની આપી, એક વખત વિધાનસભાની આપી અને લોકસભાની આપી. આટલી ટિકિટો તમને આપી, આટલું મોટું મોરલ તમને બતાવ્યું. અને આ પરિસ્થિતિની અંદર જયારે આપણે કોઈ ના, હવે તમે સમજો એ વાત, એકવીસ તારીખે હેમંતભાઈ, એકવીસ તારીખે આ ભાઈ રડારમાંથી બહાર નીકળ્યા પછી એનો ટોટલ કંટ્રોલ ભારતીય જનતા પાર્ટી નામની નિષ્ઠુર અને ક્રૂર પાર્ટીના નેતાના અંડર કંટ્રોલ હતો. અને આ રાજનીતિની અંદર આ કુંભાણીએ એ રાજનીતિનું સ્તર ઊંચું લાવવા માટે કોંગ્રેસ પક્ષે ખૂબ સકારાત્મક ભાવથી ટિકિટ આપી હતી. એની બદલીમાં રાજનીતિનું સ્તર, હું ભારતીય જનતા પાર્ટીનું સ્તર કે કોંગ્રેસના સ્તરની વાત નથી કરતો, પણ એને એ વિચાર ના આવ્યો કે હું જાહેર જીવનમાં છું તો જાહેર જીવનનું એક સ્તર હોય છે, એ સ્તર આખા ગુજરાતને સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનશે અને મારા થકી આ રાજકીય સ્તર નીચું આવે આવું પગલું મારે ના ભરવા જોઈએ, એ રાજકીય સમજ એનામાં નહોતી. એટલા માટે આપણે સૌ અત્યારે આ ચર્ચા કરીએ છીએ. બીજી વસ્તુ ભારતીય જનતા પાર્ટીની, ભારતીય જનતા પાર્ટી એક એવી સરસ મજાની સુફિયાણી વાતો કરે છે, દૂધે ધોયેલી, એની આને કોઈ ખબર જ નથી. ચાર ચાર લોકોના ટેકેદારીના એક જગ્યાએ તમારે નોટરાઇટ કરેલા હોય, એક બે ત્રણ ક્રમ પ્રમાણે એના હોય અને તમે ફોર્મ પાછા ખેંચાવો છો. જો ભારતીય જનતા પાર્ટીની અમારી એક પડકારની વાત ઝીલવાની ક્ષમતા હોય તો ભારતીય જનતા પાર્ટી ઝીલી લે કે તમે કુંભાણી અને તમારા ત્યાં આગળ જે ભારતીય જનતા પાર્ટીના જે સંપર્કમાં બે આગેવાન હતા એ એનો નાર્કો ટેસ્ટ કરાવો, એના ઉપર કોલ ડિટેલ કરાવો. અને ચૂંટણી કમિશનને હું વારંવાર એ કહું છું કે તમે એક સોગંદનામાને તમે પ્રાધાન્ય આપી દીધું અને બીજા સોગંદનામાને તમે અવગણ્યું. આ પાછળ તમારી માનસિકતા અને તમારી કાર્ય પદ્ધતિ.
શંકાના દાયરા નીચે છે અને શંકાના દાયરા નીચે છે એટલા માટે આ ચર્ચાના વિષય છે. હું માનું છું કે લોકશાહીની અંદર આ પરિસ્થિતિના અંદર પ્રવાહી પરિસ્થિતિ માટે કોઈને કોઈ અવાજ તો નીકળવાનો છે. આજે અમે તમે તમે એક સુરતની સીટને તમે કવર કરી લીધી, પણ તમે સુરતના લોકોની માટે ભારતીય જનતા પાર્ટી સામે જોવાનો નજરિયો બદલી ગયો. આજે ભારતીય જનતા પાર્ટીની એને ખબર હતી કે અમે પાંચ લાખથી જીતવાના છીએ, સાત લાખથી જીતવાના છીએ. અરે આટલો બધો કોન્ફિડન્સ હોય તો આ કુંભાણી જેવા માણસને રાજકીય સ્તર નીચું બનાવવાનું હથિયાર શાના માટે બનાવ્યું ભારતીય જનતા પાર્ટીએ? એટલે મારું કહેવાનું એ છે કે કોઈ પ્રકારના ખોટા આક્ષેપો, જ્યારે તમે પાર્ટીની અંદર તમારું કોઈ હવે વજૂદ બચ્યું નથી, પાર્ટીની અંદર તમારી કોઈ ગણના બચી નથી, તમને પાર્ટીએ છ વર્ષ માટે તમે નિસ્ત કરી દીધા છે અને એવા પછી તમારો નતમસ્તકે વાસ્તવિક સૂર પુરાવો જોઈએ. અને તમે ખરેખર ભારતીય જનતા પાર્ટીના જો હાથાના હથિયાર બની ગયા હોય તો ખુલ્લે આમ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેસી, પક્ષ સાથે બેસી અને વાત મૂકી જોઈએ કે મારો આ સ્વાર્થ હતો, મારી આ બાબત હતી, હું તમારી સાથે જય શ્રી કૃષ્ણ કરું છું અને અમે પાર્ટી ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યું. એટલે હિંમત પટેલનો દીકરો બોલાવે તો એમ એમ થાય કે અમારા વિષયો શબ્દો બધું બદલી જાય અમારું અહીંયા. પણ તમે જે ગદ્દારી કરીને છે કે તમે એમ કહો છો કે બાબુ માંગુકિયા સાથે જવાનું હતું, તમે એમ કહો છો કે પેલા એ નહોતું, મારા ઘરે આમ આવી ગયા અને મને સુરત જતા અમદાવાદ જતા રોક્યા, આ બધી શેખચલ્લીની વાતો છે. તમે કોઈના હથિયાર બન્યા છો. રાજનીતિની અંદર આવનારા સમયમાં આવા નેતાઓ કાયમના માટે જનતાની નજરમાંથી.
તમારી સામે જીતવા માટે શું શું કરી રહ્યા છે? હું જસ્ટ એમ જ પૂછું છું, કરે ના કરે એ તો તમારો પાર્ટીનો અને નેતાઓનો વિષય છે, પણ જસ્ટ મને જાણવું છે, મે બી લોકોને પણ જાણવું હશે.
દેશ અને ભારતીય જનતા પાર્ટી એ જે રીતે દેશની સામે વ્યવહાર કરે છે, જે રીતે વહીવટ કરે છે, એનાથી એકસો ને ચાલીસ કરોડની જનતા અને ખાસ કરીને કોંગ્રેસ એને ખબર પડી ગઈ છે કે અમારી સામેની જે રાક્ષસી પાર્ટી જે છે એ દંભ, ડોળ, પાખંડ, ઘમંડ, નિષ્ઠુર અને ક્રૂર વ્યવહારથી સરકાર ચલાવે છે. આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના આ લક્ષણો કંઈક ને કંઈક જગ્યાએ તમે ચિત્ર ચરિત્રમાં તમને ફલિત થાય છે. હવે આવી પાર્ટી સામે લડવા માટે અમે સુસજ્જ તો બનીએ, કારણ કે કોઈ ફોર્મ પાછા ખેંચાવી લે, કોઈ ઉમેદવાર જીતે તો એને લઈ જાય, કોઈને કઈ ને કઈ રીતે હવે આ નવે નવી પોલિસી લાવાય, ટેકેદારને ખેંચી લે. એટલે એ પ્રકારના રસ્તાઓ અને કિમિયાઓ એ કરે છે. અને ઉપરાંત કમલમની અંદર એક ગોડાઉન જેવી પરિસ્થિતિમાં છે, ગમે એવો માલ લઈ લે, એની ન્યા કોઈ ચારણી કે કઈ છે નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીની સામે અમારું આખું શીર્ષ નેતૃત્વથી માંડીને કાર્યકર્તા હવે સ્વસ્થ ચિત્તે મજબૂત બની ગયો છે અને સભાન અવસ્થામાં છે. આવનારા દિવસોની અંદર સાતમી મે પછીના રિઝલ્ટ સમગ્ર દેશની અંદર જે રીતે ઇન્ટિમેશન મળી રહી છે એમાં બધાની જીભ લથડવા માંડી છે, એ વાસ્તવિકતા છે. સુરત તમારા માટે ઝાંખી બનાવીને તમે ગુજરાતના જનતાની સામે મૂકી દીધું. બંને મિત્રોએ, વિશ્લેષકોએ જે વાત કરી, અમે સહૃદય અમારી પાસે અમારી પીડા એ છે કે અમે માફી પણ સુરતની માગીએ છીએ કે અમારી એક નાની એવી ભોળપણની ભૂલ જે તેમ વાત કરી, ખરેખર સાચો શબ્દ આપ્યો, અમે ભોળપણ છવ્વીસ ઉમેદવારોને એમાં અમે પણ કંઈક ને કંઈક હિસ્સો બનેલા છીએ. અમને જયારે અમારી પાર્ટી જયારે પસંદ કરે છે ને ત્યારે અમારે અમને કેટલા કેટલા ચાંદલાઓ કરે છે, હારતોરા કરે છે, કેટલો વિવેક કરે છે અમને પબ્લિક ત્યાં આગળ જાય ત્યારે. અને જે જગ્યાએ મળીએ તે જગ્યાએ ઉલ્લાસથી અમને નાની નાની દીકરીઓ છે માથામાં ચાંદલા કરે છે. આવી બધી પરિસ્થિતિનો પ્રેમ ભાવ પામવાનો સૌથી મોટો સુનહરો અવસર કુંભાણીને કોંગ્રેસ પાર્ટી આપ્યો હતો. અને એ કુંભાણીને પાર્ટી આ અવસર અને આ પ્રેમને એને માન હાર જીત એક પછીની વાત છે, પણ લોકશાહીનું સૌથી મોટું પવિત્ર કામ કરવા માટે એ નિમિત્ત બનતા હતા સુરતની જનતાને નિર્ણય લેવા માટે. અને આ સુરતની જનતાને નિર્ણયથી વંચિત રાખવાનું કામ ભારતીય જનતા પાર્ટીની ષડયંત્રકારી માનસિકતાને લઈ આ કુંભાણીને કબજો લીધેલો છે. કોંગ્રેસને માત્ર ને માત્ર જે વાત મૂકી કે અમે આ ભૂલ કરી છે, અમે હજી ફરી ફરીને આત્મમંથન ને ચિંતન ને મનન ને અમે સતત ચાલુ રાખશું અને આવી રખેને ફરી ભૂલ ન થાય એની કાળજી રાખશું. પણ પરિસ્થિતિ એ છે, અમે જનતાની સામે પણ એક કરબર પ્રાર્થના કરીએ છીએ, કારણ કે આમાં જનતાનો રોલ નથી. ભાઈ, જનતા એ નિસહાય પરિસ્થિતિની અંદર બંને પક્ષો સામે ઊભી હતી કે અમે મત આપશું અને લોકશાહીનું પરમ કર્તવ્ય નિભાવશું, પણ આ ચાન્સ નથી આપ્યો. એ બદલ કોંગ્રેસ પણ આપ જનતાની, સુરતની જનતાની માફી માંગે છે.
ઓકે, ચાલો.